સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડે માં પાણી આવક બસો ને છેતાલીસ ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ 58 ફૂટે પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદીમાં માં એકસો ને છન્નું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના ના જીવાદોરી સમાન ગણાતા તિવડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી